સમાચારો પર નજર કરીએ તો ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ થયો ઓવરફ્લો. ઉપરવાસમાં પડેલા સારા વરસાદના પગલે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા, તો ડેમના દરવાજા ખોલાતા નીચાણવાળા સત્તર જેટલા ગામો એલર્ટ પર રખાયા છે.
ઉપરવાસના તાલુકાઓ જેસર, ગારિયાધાર, લીલિયા, સાવરકુંડલા અને અમરેલીમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતાં હાલ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. હાલ શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલ છે, જેમાંથી અઢારસો ક્યુસેકનો પ્રવાહ નીચવાસમાં પસાર થયેલ છે. આ જથ્થો પસાર થાય છે ત્યારે નીચવાસના પાલીતાણા તાલુકાના પાંચ ગામો, તળાજા તાલુકાના બાર ગામોને એલર્ટ કરવામાં આવેલા છે. તેમજ શેત્રુંજી ડેમ પૂર્ણ સપાટે ભરાઈ જતા ભાવનગર શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે. તેમજ સિંચાઈ માટે આ જિલ્લાના ચાર તાલુકાના એકસો બાવીસ ગામોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે. હા, ઘણા વર્ષો પછી આ પ્રથમ વરસાદમાં શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો એવી આ પહેલી ઘટના બની રહી છે કે પ્રથમ જ વરસાદમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ પડતા ઉપરવાસમાં હાલ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયેલ છે.